મહેશ વસાવા કોંગ્રેસમાં જોડાયા અને હવે આ આખી બાબતને લઈ અને અનેક સવાલો ઊભા થઈ રહ્યા છે, કારણ કે અહીંયા હવે સવાલ ઊભા થઈ રહ્યા છે મહેશ વસાવા વર્સિસ chaitar vasava ફરીથી એકવાર દેડિયાપાડામાં થશે. શું છે સમગ્ર મામલો, વિગતે ચર્ચા કરીશું. નમસ્કાર, હું છું ઉજ્જવલ અને આપ જોઈ રહ્યા છો Nirbhay News. દેડિયાપાડાના પૂર્વ ધારાસભ્ય અને જે છોટુ વસાવાના પુત્ર મહેશ વસાવા કોંગ્રેસમાં જોડાયા અને ત્યારબાદથી જ અનેક ચર્ચાઓ એવી થઈ રહી છે કે હવે ફરી એકવાર દેડિયાપાડામાં મહેશ વસાવા વર્સિસ chaitar vasava જોવા મળશે. એક તરફ મહેશ વસાવા ચૈતર વસાવાને લઈ અને અનેક સવાલો ઊભા કરી રહ્યા છે. આમ આદમી પાર્ટીને ક્યાંક ને ક્યાંક ભાજપની બી ટીમ સુધી કહી દીધી છે અને આકરા પ્રહાર કર્યા છે. બીજી તરફ મહેશ વસાવાએ ભાજપને પણ આડે હાથ લીધી છે. વધુમાં આ સમગ્ર બાબતને લઈ અને મહેશ વસાવા દ્વારા શું કહેવામાં આવ્યું, સૌપ્રથમ એ સાંભળી લઈએ.
જે દેશની આઝાદી પહેલા અંગ્રેજોની જે નીતિ હતી, ભાગલા પાડીને રાજ કરવાની વાત છે, એ ગોરા અંગ્રેજો હતા ને અત્યારે જે ભાગલા પાડીને રાજ કરવાની જે વાત કરે છે, એવી ભારતીય જનતા પાર્ટી જે દેશની અંદર અને ગુજરાતની અંદર જે ભ્રષ્ટાચાર કરે છે એની સામે લડાઈ છે. આદિવાસી સમાજને જળ જમીન જંગલનો અધિકાર નથી આપતા, એમના આજે પણ હજારો દાવાઓ એમના પેન્ડિંગ છે. અને કોંગ્રેસ સરકારે જે તે વખત આ 2006ની અંદર કાયદો કાઢી અને લોકોને જમીન આપવાની, જંગલની જમીન આપવાની વાત કરી, એ કોંગ્રેસને ધન્યવાદ. અને ખાસ કરીને આ ભાજપની સરકાર મૂરખ બનાવવાના ધંધા કરે છે, આદિવાસીનું જળ જમીન જંગલ છીનવવાની વાત કરે છે. આ વિસ્તારોની અંદર ખોટા કોરિડોરો ખોલીને આ વિસ્તારની અંદર શામળાજીની અંદર જે રીતે કોરિડોર બનાવવાની વાત કરે છે, જે સ્ટેચ્યુ ઓફ યુનિટી લાવીને જે આદિવાસી વિસ્તારના ગામડાઓને વિસ્થાપિત કરી રહ્યા છે, એમની જમીનો છીનવી લીધી છે, એની સામેની આ લડાઈ છે. એટલે ભાગલા પાડોને રાજ કરો. આ ભારતીય જનતા પાર્ટીને આવનારા સમયની અંદર અમે કોંગ્રેસ પાર્ટી સાથે એટલે હું જોડાયો છું કે આ ગુજરાતમાંથી ઉખેડીને ફેંકી દઈશું. અહીં ગુજરાતમાંથી જે ચંગુને મંગુ ત્યાં દેશની અંદર ગયા છે, એ ચંગુને મંગુને પાછા ઘેર બેસાડી દઈશું. એ નેમ સાથે મેં આ કોંગ્રેસ જોઈન કરી છે ને આવનારા સમયથી ઉમરગામથી અંબાજી સુધી અમે આ લડત લડીશું. જેવી રીતે પાડલિયાની અંદર પેલા બહેનનું, વિધવા બહેનનું ઘર તોડીને આ જંગલ ખાતા અને પોલીસ ખાતા આ સરકાર, ભાજપની સરકારે તોડી નાખ્યા છે, એ કોઈ વિસ્તારમાં બનવા નહીં દઈએ. જો આવનારા સમયની અંદર એ કરશું તો અમે ચૂપ નથી બેસવાના. ખાસ કરીને અમારી લડાઈ રહેશે. એસસી, એસટી, ઓબીસી, માઇનોરિટી આખા ગુજરાતમાં ભેગા કરીશું અને તાલુકા જિલ્લા તો અમે કબજે કરી જ લેવાના છે. પણ આવનારી 2027ની વિધાનસભા પણ તમે જોઈ લેજો કે એની અંદર પણ કોંગ્રેસનો અહીં ગાડી વિજય થવાનો છે, કોંગ્રેસની સરકાર આવવાની છે અને આવા ભ્રષ્ટ જે અધિકારીઓ છે, ભ્રષ્ટ જે નેતાઓ છે, એમને જેલમાં નાખી દેવાના છે. એ અમિતભાઈએ પણ આ સ્ટેજ પરથી કીધું છે. એટલે અમિતભાઈ આપણા ગુજરાતના પ્રદેશ અધ્યક્ષ કોંગ્રેસના, એમને પણ ખૂબ ખૂબ ધન્યવાદ. હું આજે એના માટે જોઈન થયું છે અને મેં એને જોઈનિંગ કર્યું એ બદલ ખૂબ ખૂબ આભાર.
ચાલો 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 ચાલો, આજે કોંગ્રેસમાં જોડાયા છો, શું કહેશો?
બસ, કોંગ્રેસમાં જોડાયો એટલા માટે છું કે મને ભારત દેશના જે મૂળ લોકો છે, એસસી, એસટી, ઓબીસી, માઇનોરિટી, એનો અવાજ બનવાની છે. કેમ કે વર્ષોથી એમની સાથે અમે જો એમની વિચારધારા અમારી સાથે મળે છે, પરિણામે અમે જળ, જમીન, જંગલની લડત લડવાના છે. જે રીતે આ ભારતીય જનતા પાર્ટી આ સમાજને વેરવિખેર કરવાની વાત કરે છે અને ભાગલા પાડીને રાજ કરવાની વાત કરે, અહીં ગાડી જે આમ આદમી પાર્ટી જેવાને આ લોકો પ્રોત્સાહિત કરે છે ને જે વોટ છે એ કોંગ્રેસ પાર્ટીના વોટ અને થર્ડ પાર્ટીઓ જે વોટ કાપવાની વાત છે એની સામેની અમારી લડાઈ છે. કેમ કે એ ભાજપની બી ટીમ છે, એ જે મત જીતવાના મતની તોડવાની વાત કરે, પણ હજી ક્યારેય બનવાનો નથી. આજે આદિવાસી સમાજ, ઓબીસી સમાજ, એસસી સમાજ અને માઇનોરિટી સમાજ જાગૃત થઈ ગયો છે. એટલે આવનારા સમયની અંદર આ ગુજરાતમાં તાલુકા, જિલ્લા પંચાયતો, નગરપાલિકા અને વિધાનસભા પણ એની સરકારો કોંગ્રેસની બનવાની છે.
અહીંયા વાત એટલી સ્પષ્ટ થઈ ગઈ છે કે હવે મહેશ વસાવા ફરી એકવાર ચેતર વસાવાની સામે પડશે. સવાલો ઊભા કરવામાં આવ્યા છે અને ચર્ચાઓ એટલા માટે થઈ રહી છે કારણ કે ક્યાંક ને ક્યાંક ડેડિયાપાડામાંથી હવે ફરી એકવાર બે નેતાઓ એક્ટિવ જોવા મળશે. એટલે કે હવે ડેડિયાપાડામાં બે જે આદિવાસી નેતાઓ છે કે જેમનું વર્ચસ્વ છે એવા મહેશ વસાવા જોવા મળશે ને એમની સામે chaitar vasava જોવા મળશે. આ તમામ ચર્ચાઓની વચ્ચે એક ચર્ચા એ પણ થઈ રહી છે કે આટલા સમયથી કોંગ્રેસનો કોઈ પણ નેતા ડેડિયાપાડા અને તેના આજુબાજુના વિસ્તારમાં એક્ટિવ ન હતો, પરંતુ હવે કોંગ્રેસના એક નેતા ત્યાં એક્ટિવ થયા છે, એ છે મહેશ વસાવા. એટલે શું અનંત પટેલ આપણને chaitar vasava સાથે જોવા મળતા હતા એમનો પણ રંગ બદલાશે? કારણ કે આપણને સતત જે અનંત પટેલ છે એ chaitar vasava સાથે જોવા મળે છે. અનેકવાર આપણે જોયું છે કે જે આદિવાસી સમાજના કાર્યક્રમો હોય કે પછી આદિવાસી વિસ્તારના લોકોની કોઈ પણ તકલીફ હોય, આપણને હંમેશા અનંત પટેલ જોવા મળે છે chaitar vasava સાથે. તો શું હવે મહેશ વસાવા ચેતર વસાવાની સામે પડશે તો અનંત પટેલ કોનો સાથ આપશે, ચેતર વસાવાનો કે પછી મહેશ વસાવાનો? એ પણ એક સવાલ ઊભો થઈ રહ્યો છે. આ સમગ્ર બાબતે આપનો શું અભિપ્રાય છે અમને કમેન્ટ કરી જરૂર જણાવશો. અમારી ચેનલ Nirbhay Newsને લાઇક, શેર, સબસ્ક્રાઇબ કરવાનું ભૂલશો નહીં.